નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ પર. દાહોદ શહેરમાં શ્રી ઝુલેલાલ ભગવાન ચેટીચાંદના પવિત્ર તહેવારને અનુલક્ષીને પત્રકાર પરિષદ યોજવામાં આવી છે. આજરોજ દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં આવેલ ઝુલેલાલ મંદિર ખાતે ચેટીચાંદના તહેવારની ઉજવણીના ભાગરૂપે સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં સિંધી સમાજના નવા વર્ષનો તહેવાર એટલે ચેટીચાંદ. આ તહેવારના દિવસની સિંધી સમાજનું નવા વર્ષનું આગમન થાય છે. જે તહેવાર દાહોદ શહેરમાં દાહોદમાં બહુ ધૂમધામથી ઉજવવામાં આવે છે, જેમાં દાહોદ શહેરના રાજમાર્ગો ઉપર શોભાયાત્રા નીકાળવામાં આવશે, જેમાં શરણાઈના સૂરથી આખું દાહોદ ગુંજી ઉઠશે અને રાત્રિના સમયે આતશબાજી કરવામાં આવશે અને ભાવિ ભક્તો માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દાહોદના દરેક ભાવિ ભક્તોને ભગવાન શ્રી ઝુલેલાલના દર્શન કરવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
આજે અમે પત્રકાર પરિષદ બોલાવી હતી, બધા પત્રકાર ભાઈઓને બોલાવી અને અમારો ત્રીસ તારીખે ચેટીચંદ છે એ સંદર્ભે અમને બધી માહિતી મેં આપી. ઓગણત્રીસ તારીખે રાત્રે અમે નયે સાલ કા જલસા કાર્યક્રમ છે આત્મારામ સોસાયટીમાં અને ત્રીસ તારીખે સવારે અમે અહીં ઝૂલેલાલ ભગવાનને મહાઅભિષેક, આરતી, મહાઆરતી અને ભંડારો છે. અને અહીંથી પછી શોભાયાત્રા કાઢીશું ગોદી રોડ પરથી, ઝૂલેલાલ સોસાયટીથી નીકળીને સિંધી સોસાયટી જશે શોભાયાત્રા અને શોભા ત્યાં પણ ભંડારો છે અને ત્યાંથી અમે જ્યોત સાહેબનું તળાવમાં વિસર્જન કરવા જઈશું.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.